છેડે છેડે સીતાજી ધરતીમાં હમાવા જતા ને ત્યારે લક્ષ્મણજી દોડ્યા. હનુમાનજીએ કીધું કે આ મને સીતા માતાજીએ ભેદ આપ્યો છે. ત્યારે એમ થયું કે આ તો ઘરની વાત થઈ ગઈ, તને છેલ્લે સુધી ખબર ન પડી. જ્યારે સીતાજી ધરતીમાં હમાવા ગયા ને ત્યારે એને કીધું કે સીતા માતા ઉભા રહ્યો, તમે હનુમાનજીને જે ભેદ આપ્યો ને મને દ્યો. ત્યારે એને કીધું, અરે લક્ષ્મણ મેં ભી માયા, અરે તું ભી માયા, માયા રાવણ રાઘવ, અરે પરમ પદ કી ચાય હોય તો સત શબ્દ મન લાવો. તારે પરમ પદ જોતું હોય, અમર પદ જોતું હોય, અમરાપુર જોતું હોય, જો અમરલોક જોતો હોય, અરે ચોથું પદ જો જોતું હોય તો તું રામ રામ કર. એ રામ નામ હકીકત લક્ષ્મણ ને આ સીતાજીએ ભેદ આપ્યો. તો એ આપણે રામ રામ કરશું તો રામ રામ કરવામાં કાંઈ છોડવાનું નથી થતું, નથી ભગવા પહેરવાના, નથી દાઢી વધારવાની, નથી ટીલા તણવા, નથી સંસાર છોડવા, નથી બાળ બચ્ચા, નહીં પત્ની માવતર, કાંઈ છોડવા નથી. અરે સંસારના બધા કાર્ય કરીને ઘેરે બેઠા રામ રામ કરો. હા, છોડવા જેવું હોય તો વ્યસન, વ્યસન શું છોડવાનું છે? આ વ્યસન, વ્યસન અને ફેશન છે ને આ બહુ છે ને આપણને તકલીફ આપે છે. વ્યસન અને ફેશન આ થોડોક જો ઘટી જાય ને, વ્યસન તો હાવ ઘટી જવું જોઈએ એમ કહું છું, રહેવું જ ન જોઈએ. વ્યસન એટલે તંબાકુ, આ છે ને તંબાકુ. હવે છેલ્લો જ જો, છેલ્લો રાઉન્ડ છે પૂરું કર્યો. માફ કરજો મામા, તમારો જાજો સમય લીધો હોય તો તકલીફ એ બદલ માફ કરજો, પણ પાંચ પાંચ મિનિટ જાજી લઈ, જાજી નહીં લઉં.
હા, કાલો કાલો, વાંધો નહીં.
તો વ્યસન બારામાં થોડુંક જાણી લે, આપણી માટે ફાયદો છે, આવનારી પેઢી માટે ફાયદો છે, આપણા સમાજ માટે, પરિવાર માટે, બધાને ફાયદો છે. આ હકીકત જાણવા જેવું છે. તો તંબાકુ છે હકીકત મામા ખરાબ છે કે નહીં? સમજે છે કે મારા છોકરા નો કરવા જોઈએ, તમે કરો છો, દીકરા કરે એવું સમજે, દીકરાના દીકરા કોઈ કરવા ન જોઈએ.
બાબર બાબર
હા, આ ખરાબ છે, ખીચાનો પૈસો વપરાય, અરે શરીરનું નુકસાન થાય કે ન થાય? ખીચાનો તમે મામા કેટલા ખાઈ જશે તમે માવા? હે, દસ દસ અત્યારે કેટલાની આવે છે?
પંદર.
દસ રૂપિયા એટલે સો રૂપિયા. કેમ કે ઘણા ખરા કેમ કે મારે સો રૂપિયા નથી થતું, મહિને ત્રણ હજાર રૂપિયા તો ખરા ને. બાર મહિને બાર કરીને છત્રીસ હજાર રૂપિયા થાય. કેટલા? બાર મહિને દસ વર્ષે કેટલા થાય? ત્રણ લાખ સાઠ હજાર રૂપિયા થાય. મામા તમારી ઉંમર કેટલી થઈ? બાસઠ થઈ. હા, ઘણા ખરા સત્તર અઢાર વર્ષ વીસ વર્ષથી વ્યસનની શરૂઆત થઈ જાય. કેમ કે ત્યારે ભાઈબંધ દોસ્તારની સંગત થઈ હોય, એક કટકાથી શરૂઆત થઈ હોય, થાય ને? તો વીસ વર્ષથી આપણે વ્યસનની શરૂઆત થાય, બાસઠ થાય. હજે તો આપણે હમણાં ક્યાં, હજે તો આપણે સિત્તેર એસી વર્ષ કાઢવાના છે. એટલે સાઠ સિત્તેર પચાસ સાઠ વર્ષનું વ્યસન થાય. એસી વર્ષ જીવો, વીસ વર્ષથી શરૂઆત કરી હોય એટલે સાઠ વર્ષનું વ્યસન થયું. વિચાર કરો, દસ વર્ષે ત્રણ લાખ સાઠ હજાર થાય, વીસ વર્ષે કેટલા થાય? સાત લાખ ચૌ સાત લાખ અને વીસ હજાર થાય. ચાલીસ વર્ષે સાત ને ચૌદ, હા, ચૌદ લાખ ચાલીસ હજાર થાય કે ન થાય? અને હાથ કરીને એક એટલે એકવી બાવીસ લાખ નું આપણે હકીકત ધોવાણ કરી નાખ્યું, કાં ફૂકી નાખ્યું છે ને કાં ફૂકી નાખ્યું. આ વ્યસન શરીરનું નુકસાન કરે, પાંચ દસ વર્ષની આયુષ્ય ઓછી થાય અને કેન્સર જેવા રોગ થાય. કેન્સર જેવા. મારા હગા મામી અત્યારે કેન્સર થી પીડિત છે. ઓ હકીકત તમને કહું છું, મારા હગા મામી રાણાગઢ ગામ છે, લીમડી, લીમડી લીમડી તાલુકાનું આવે રાણાગઢ ગામ.
અને કેટલે આપણે આપણા સમાજમાં કોઈ ખગાવાલામાં ક્યાંક કોઈ આપણે કોઈ સંબંધી હશે, કોઈ પરનાતમાં આપણે ખબર કાઢવા ગયા છે, થાય છે કે નહીં? રાજકોટ અંદર હનુમાન મઢી પાસે કેન્સર હોસ્પિટલ છે, અમે ખબર કાઢવા ગયા હતા. એ વોર્ડમાં મેં પૂછ્યું હતું, એમાં છ ખાટલા હતા ને ચાર જણા એવું કીધું કે આ થયું આના કારણે, આ કરવાથી તો આ ખરાબ છે. ખીચાનો પૈસો વપરાય, શરીરનું નુકસાન થાય. વિચાર કરો, railway station, bus stand, hospital હોય, એ બધે લખ્યું હોય. શું લખ્યું હોય? ધૂમ્રપાન કરવાની મનાય છે. બીડી પીતા હોય એમાં લખ્યું હોય છે. આમ પોસ્ટર, એવું પોસ્ટર બતાવે છે કે આનાથી આવી આવું દુઃખ આવવાની તૈયારી હશે. જે તંબાકુ જે હકીકત ઓલા હોપારીમાં નાખે એમાં સિમ્બોલ દોર્યું હોય. હકીકત આનાથી બને શું? કેમ કે આની અંદર નિકોટિન નામનું એક કેમિકલ આવે. આની અંદર ઘણા પ્રકારના કેમિકલ આવે, એમાંથી નિકોટિન એક પ્રકારનું કેમિકલ આવે. હકીકત આને દુઃખ આવવાની શક્યતા પૂરેપૂરી રહે. શરીર અંદર રોગ પ્રતિકારક રોગ પ્રતિકારક શક્તિ ઘટે ને એટલે આ કર કરે. વિશેષ આ તમને કહો, આ મનુષ્ય દેહ મળ્યો છે ને હકીકત શું માટે મળ્યો ને સમજવા માટે છે. આને જો ખરાબ કરશું તો પરમાત્માના ગુનેગાર બનશું. આને ખરાબ કરશું, આજ આપણું મકાન છે, તમારું આપણું મામા રાજકોટમાં હોય મકાન, એને ભાડે દીધું હોય, એને ખરાબ કરશે તો ગમશે આપણને? કલરમાં લીટા કરી નાખે, લાદીને તોડી નાખે, થૂકીને ભરી મૂકશે તો એને રહેવા દઈશું? નીકળ, નુકસાની કરીને ભરપાઈ કર. આ કોને દીધું? બંગલાનો બાંધનાર, કાયાનો ઘડનાર, એવો મારા ભાઈ, આ ભાડુતી બંગલો કોને રે બનાયો? આ ભાડુતી બંગલો કોણ બનાવે છે? તો પરમાત્મા છે. એને ખરાબ ન કરો. આ ખરાબ કરશું તો પરમાત્માના ગુનેગાર બનશું. વિશેષ વિશેષ તમને કહું કે આ તંબાકુ એટલે શું છે? વેદોમાં, શાસ્ત્રોમાં, પુરાણોમાં બધે લખ્યું છે. પદ્મ પુરાણ અંદર લખ્યું છે સુખદેવ મુનિ કરીને કે ગુડુ ગુડુ સો ગોત્રત્યા નાશ કાતો બ્રહ્મત્યા મુખ ચાવ્યા સો ગોત્યા. ગુડુ ગુડુ હોકો, ચલમ, સિગરેટ અથવા બીડી પણ પીવો, એક ગોત્રને મારી નાખવાનું પાપ છે. ગુડુ ગુડુ સો ગોત્રત્યા, એક તમે બીડી પીવો ને એક ગોત્રને મારી નાખવાનું પાપ છે, પરિવારને મારી નાખવાનું પાપ છે. આપણે પરિવારનો દરેક સભ્ય સારું ઈચ્છતા છે કે નહીં ઈચ્છતા હોય? એક પરિવારને મારી નાખવાનો દોષ લાગે એક કુટુંબ મારતો. ગુડુ ગુડુ સો ગોત્રત્યા નાશ કાતો બ્રહ્મત્યા. નાશ એટલે કોઈ પણ પ્રકારનો નશો કરો, ભાંગ, અફીણ, ગાંજા, ચરસ, દારૂનો નશો કરવાથી એક આ બાળ હત્યાનું પાપ છે. નાશ કાતો બ્રહ્મત્યા, ભાંગ, અફીણ, ગાંજા, ચરસ, દારૂનો નશો કરવાથી બાળ હત્યાનું પાપ. અરે મુખ ચાવ્યાસો ગોત્યા, મુખ ચાવ્યાસો ગૌહત્યા. તંબાકુ તમે હોપારીમાં ભેળવીને ખાવ અથવા ચૂનામાં ભેળવીને ખાવ, એક જ મોઢા મૂકો, એક ગાયને મારી નાખવાનો દોષ છે.
આપણે હિન્દુ કહેવાય કે ન કહેવાય? હિન્દુ ધર્મની અંદર ગાયને પૂજે, ગાય માતા કે ન કહેવાય? કેમ કે એમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ હોય. વિચાર કરો. ગુડ ગુડ સો ગોત્ર ત્યાં નાશ કા તો બ્રહ્મ ત્યાં મુખ ચાવ્યા સો ગવત્યા કૈગા પુત્ર વ્યાસ કા. અરે વેદ વ્યાસનો પુત્ર સુખદેવ મુનિએ કહી દીધું. વિચાર કરો કે આટલી આનેથી દોષ લાગે, આનેથી પાપ કર્મ બને છે. આપણે દુઃખી છે એનું કારણ શું છે? આપણા કર્મ કે નહીં? આપણે વાંક કાઢવી કે મારા હાહુ એવા છે, મારા નણંદ એવા છે, હા કે ને મારા અમારા ભાઈઓ એવા છે, મારો ભાઈ મોટો એવો છે. પણ સંતો કે કોઈ બીજાનો કસૂર નથી, અરે તારા કર્મ તને કંદડે છે. આપણા કર્મ આપણને દોષ લેતા. વિચારો, આપણે ઘણું સારું પુણ્ય કરતા હોય પણ હકીકત આ અવગુણ છે. ઘણી વખત આપણે તમે જોવું ક્યાંક જમવા જઈને મસ્ત આપણી પાસે માટે રાંધ્યું હોય, હાલો બે જમ ના, કેમ કે આજ મારે ઉપવાસ છે. સંતો કે કરે વ્રત એકાદશી, કરે નકા ત્યાગ ભાંગ તપકુ ના તજે તાકા બડા ભાગ. વ્રત અને એકાદશી કરવી, વિચાર કરો, કરવી ને આપણે ઉપવાસ કરવી, અન્નદેવનો અનાદર કરવી. ફાકી હા એ લાવો ને, હા બીડી, હા લાવો લાવો લાવો. વિચાર કરો, ઝેર છે આ ઝેર હો, તંબાકુ છે એ ઝેર છે. આ રામ નામ છે, અમૃત જેવું છે રામ નામ. તંબાકુ લેવું જોઈએ, આ તંબાકુ કે રામ નામ લેવું જોઈએ? હા, રામ નામથી સુખ મળશે, આને શું મળશે? દુઃખ મળશે. વિચાર કરો, રામ નામ સુખદાયી, ભજન કરો, રામ નામથી સુખ મળે છે. હા, કબીર સાહેબે કીધું તંબાકુ જગમાં બુરી જાણા, પાપ દોષની ખાણ, જે નર લાગા રે પડે નરકની ખાણ. તંબાકુ જગત નર બુરા બુરી વસ્તુ છે, પાપ અને દોષની ખાણ છે. તંબાકુ પાપ અને દોષની ખાણ છે. વિચાર કરો, કોલસાની ખાણ તો શું નીકળશે? કોલસો નીકળશે. પથ્થરની ખાણ હોય તો પથ્થર નીકળશે. હા, હોનાની ખાણ હોય તો હોનું નીકળશે. હીરાની હોત ખાણ આવ્યો એને હીરો નીકળશે. પણ તંબાકુ પાપ અને દોષની ખાણ છે, એટલે આને તજ્યો અને પરમાત્માએ અનમોલ માનવ જન્મ દીધો. પરમાત્માનું ભજન કરો, આ માટે મળ્યું છે. મોંઘો મનુષ્ય દેહ મળે નહીં વારંવાર, ભાઈ તું ભજી લે ને કીર્તન. એટલે એનું ભજન કરો. પરમાત્માએ આ તેતાળીસ લાખ અને વીસ હજાર વર્ષ દીધું અને ત્યાસી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું એના દુઃખ મહાદુઃખ ભોગવ્યા પછી મળ્યો છે. જો આપણા જીવનું કારજ ન કરું, કર્મને ન કાપ્યા તો આગળ દુઃખમાં પડશું, જમનાથમાં જઈશું, નરકવાસના દુઃખ ભોગવશું. ચોરાસી પ્રકારના તો નરક ગુણ છે, રો રો નાનો, કુંભી નામનો, નિગોદ નામનો, નિશાસા નામના. તમે ક્યારેક આવજો, હકીકત ઘણું છે, પણ આજે આપણે સમય નથી. પ્રાર્થના બોલી અને માની મામાની પાછળ આપણે પાંચ મિનિટ રામ રામ બધા કરશું. એ અંદર હોય બાપા આવો ઘડે.